રૂપાલાના વિરોધમાં આંદોલન ક્ષત્રિય સમાજનું પાર્ટ-2. ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ ચોટીલા આવી પહોંચ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન તથા ટિકિટ રદ ન થતા ક્ષત્રિય સમાજના રોષ વધ્યો છે. જે અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા પાટડીના ધામા ખાતેથી અસ્મિતા ધર્મરથનો પ્રારંભ કરાયો છે. આ રથ 3 દિવસ સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ સ્થળોએ ફરી સુરેન્દ્રનગર ખાતે સમાપન થશે. આજરોજ ચોટીલા ખાતે આવી પહોંચ્યો હતો અને મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અસ્મિતા ધર્મરથ ધામાથી પ્રારંભ કરીને ચોટીલા ખાતે આવી પહોંચ્યો. અસ્મિતા ધર્મરથ ચોટીલા આવી પહોંચતા સર્વ સમાજ દ્વારા ધર્મરથનું સ્વાગત કરાવીને ભાજપના વિરોધમાં પ્રચાર પ્રસાર કરશે. પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન તથા ટિકિટ રદ કરવાની માંગ પૂર્ણ ન થતા હવે ક્ષત્રિય સમાજ ભાજપને હરાવવાના પૂરતા પ્રયાસ શરૂ કર્યા હતા અને થાન રોડથી જૂના બસ સ્ટેન્ડ સુધી બાઇક રેલીને કાર રેલી નીકળી હતી.
ભગવતી શક્તિ માં ચામુંડા, ભગવાન સુરતદેવ ને પ્રાર્થના કરું છું કે આ અધર્મની સામેની લડાઈમાં ક્ષત્રિય સમાજનો જરૂરથી વિજય થશે અને આવનારી 7 તારીખે જે મતદાન છે એમાં તમામ જનતા ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ખૂબ ઉમેડકાભર મતદાન કરી અને ભાજપાને જાકારો આપશે.